શહેરા તાલુકાના ડેમલી ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન આચારસંહિતાના ભંગનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. તાલુકા વિકાસ અધિકારી પાર્થકુમાર પટેલે આ મામલે શહેરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર શહેરા તાલુકાના ડેમલી ગામના સરપંચ ઉમેદવાર મંજુલાબેન રમેશભાઈ રાજેશભાઈ ભરવાડના પિતા રાજેશભાઈ જેઠાભાઈ ભરવાડ ઉર્ફે લાલાભાઈએ સોળમી જૂન બે હજાર પચીસના રોજ કોઈપણ મંજૂરી વિના ગામમાં જાહેર સભા યોજી હતી. આ સભામાં તેમણે મતદારોને વિવિધ લોભામણી લાલચો આપી હતી, જે લોભામણી લાલચનો વીડિયો વોટ્સએપ પર વાયરલ થયો હતો. જે વિડીયોમાં ગુલાબી ટી શર્ટ અને કાળા પેન્ટ પહેરેલા વ્યક્તિ દ્વારા મતદારોને મરણ પ્રસંગે એકાવન સો રૂપિયા, દીકરીના લગ્ન પ્રસંગે ચોવીસ ઇંચની એલઈડી ટીવી અને લગ્ન પ્રસંગે અઢી મણનું એક કટુ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. શહેરા તાલુકાના ડેમલી ગામના રમેશભાઈ લક્ષ્મણભાઈ ડામોરની ફરિયાદને આધારે આ મામલો પ્રકાશમાં આવ્યો છે. મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની કચેરીમાં લેખિત અરજી મળ્યા બાદ આ મામલે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા આ ગંભીર આચારસંહિતા ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
શહેરની અંદર ડેમલી ગ્રામ પંચાયતની અંદર આચારસંહિતાનો ભંગ બાબતે ચૂંટણી અધિકારીશ્રીની ફરિયાદ મળતા વીડિયો સહિત એમને રજૂઆત કરવામાં આવી હતી. તો ચૂંટણી અધિકારી એ માન્ય મામલતદાર સાહેબને જાણ કરી અને મામલતદાર શ્રી તરફથી મને નોડલ લેખિતમાં ચૂંટણી આચારસંહિતાના નોડલ તરીકે મને જાણ કરતા એની જે વિડીયોનો આધારે તપાસ કરતા એ વિડીયોની અંદર જે હાલના ઉમેદવાર છે ડેમલી ગ્રામ પંચાયતના મંજુલાબેન મંજુલાબેન રાજેન્દ્ર કુમાર ભરવાડ, એમને એમના કોઈ કાર્યકર દ્વારા એમની હાજરીમાં જ ગામ લોકોને લોભામણી જાહેરાત કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ વિડીયોની અંદર દેખાય છે. એ જ જોતાં આચારસંહિતાનો ભંગ થતો હોય એવું લાગતા એમના વિરુદ્ધ એફઆઈઆર ફાળવવામાં આવી છે.